ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું વમચે કૃપા શ્રી સાંદીપની વિદ્યા સંકુલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા આગળના વિડીયો જોવા માટે અમારી સ્કૂલ શ્રી સાંદીપની વિદ્યા સંકુલની ચેનલને સબસ્ક્રાઈબ કરો, એની બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો. કેમ છો બાળમિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ 2, વિષય અંગ્રેજી, અંગ્રેજીમાં આજે આપણે પુનરાવર્તન એટલે કે એકમ કસોટી 1નો અભ્યાસ કરીશું. આગળ જે આપણે યુનિટ 1થી યુનિટ 7 સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ અને સમજી ગયા છીએ, એને જ આધારે અહીં આપણને એક પુનરાવર્તન એટલે કે એકમ કસોટી 1 આપેલી છે. આપણે આજે તેનો અભ્યાસ કરીશું. તો તમારે પણ તમારી અંગ્રેજીની ચોપડીમાં પેજ નંબર 27માં જોવાનું છે, જેથી કરીને તમને સમજણ પડે. હવે આપણે અંગ્રેજીની ચોપડીમાં પેજ નંબર 27 ઉપર જઈએ. એમાં ઉપર છે વર્કશીટ 60, પ્રશ્ન 1 અ, બીજી એબીસીડીના મૂળાક્ષરોનો મહાવરો કરો અને ખૂટતા મૂળાક્ષરો લખો. તો અહીં એમ કીધું છે કે બીજી એબીસીડી તમને આપેલી છે, એ બીજી એબીસીડીનો મહાવરો એટલે કે તમારે એબીસીડી બોલવાની છે અને જ્યાં જ્યાં ખૂટતા મૂળાક્ષરો હોય એટલે કે આપણે એબીસીડીને પૂર્ણ કરવાની છે. હવે નીચે છે બ, નીચે આપેલા મૂળાક્ષરોમાંથી સ્વર અને વ્યંજનના મૂળાક્ષરો છૂટા પાડો. તો અહીં આપણને ચાર મૂળાક્ષરો આપેલા છે, એમાં સ્વર પણ છે અને વ્યંજન પણ છે, તો આપણે તેને છૂટા પાડવાના છે. તો સ્વર તો આપણને ખબર જ છે કેટલા છે, તો કે 5, એ, ઈ, આઈ, ઓ, યુ, અને બાકી જેટલા એબીસીડીમાં હોય એ બધા વ્યંજન. તો અહીં કયા મૂળાક્ષરો આપેલા છે તો જોઈએ, આર, ઈ, આઈ, જે. તો હવે સ્વર અને વ્યંજન એને અલગ પાડવાના છે. તો આર છે એને શું કહેવાય? તો કે વ્યંજન, તો એને આપણે વ્યંજનના ખાનામાં લખીશું. પછી ઈ, તો ઈને શું કહેવાય? સ્વર, તો એને આપણે સ્વરના ખાનામાં લખીશું. પછી આઈ, તો કે એને પણ સ્વર જ કહેવાય, એટલે એને સ્વરના ખાનામાં લખીશું. અને જે, તો એને વ્યંજન કહેવાય, એટલે આપણે વ્યંજનના ખાનામાં લખીશું. તો સ્વરના ખાનામાં કયા બે મૂળાક્ષરો આવશે? તો કે ઈ, આઈ, અને વ્યંજનના ખાનામાં તો કે જે, આર.
હવે નીચે છે ક. પહેલી અને બીજી એબીસીડીના સરખા મૂળાક્ષરો શોધી તેની ફરતે રાઉન્ડ કરો. તો અહીં આપણને મૂળાક્ષરો આપેલા છે, પરંતુ પહેલી અને બીજી એબીસીડીના સરખા મૂળાક્ષર હોય તો એમાં આપણે એ શોધીને રાઉન્ડ કરીશું. તો જોઈએ, પહેલાંમાં કયું આવશે? તો કે ટી, એમાં પહેલી અને બીજી બંને એબીસીડીનો છે. પછી એન અને આર. બીજા બોક્સમાં તો કે બી, જી અને ડી. હવે નીચે છે ડ. નીચે આપેલા અંગ્રેજી સ્પેલિંગ બીજી એબીસીડીમાં લખો. તો અહીંયા આપણને અંગ્રેજીનો સ્પેલિંગ આપેલો છે, પરંતુ પહેલી એબીસીડીમાં એટલે કે કેપિટલમાં છે, એટલે આપણે તેને બીજી એબીસીડી સ્મોલ લેટરમાં લખવાનો છે. તો NEST, nest means માળો. તો આ જે NEST છે એ આપણે બીજી એબીસીડીમાં લખીશું. પછી એની બાજુમાં એક બીજો સ્પેલિંગ છે QUEEN, queen means રાણી. તો એ સ્પેલિંગને પણ બીજી એબીસીડીમાં લખીશું. હવે નીચે છે સૂચના. પ્રશ્ન 2 અ, યોગ્ય જોડકા જોડો. તો અહીં આપણને એક બાજુ અંક અને એની સામે આપણને ઉચ્ચાર આપેલા છે. તો પેલું છે આઠડો, અંગ્રેજીનો 8 છે, તો એને અંગ્રેજીમાં શું કહેવાય ઉચ્ચાર? તો કે 8. તો સામે જે ચોથું બોક્સ છે એની આરે જોડકું જોડીશું. પછી છે 9, અંગ્રેજીનો અંક છે 9, તો એનો ઉચ્ચાર શું થાય? તો કે 9. તો સામેની લાઈનમાં જે પેલું બોક્સ છે એની આરે જોડકું જોડીશું. પછી છે 3, અંગ્રેજીનો 3 છે, 3 છે, તો સામે જે બીજું બોક્સ છે 3, એની આરે જોડકું જોડીશું. પછી છે 4, અંગ્રેજીનો ચોગડો છે, એને શું ઉચ્ચાર થાય? તો કે 4. તો સામેની લાઈનમાં જે ત્રીજું બોક્સ છે એની આરે જોડકું જોડીશું. હવે બાજુમાં બીજું બોક્સ, બીજું જોડકું છે, એમાં પણ આપણને પહેલાં અંગ્રેજીના ઉચ્ચાર આપેલા છે, અંગ્રેજી અંકના ઉચ્ચાર આપેલા છે અને એની સામે એના અંગ્રેજી અંક છે. તો જોઈએ 36, તો 36 કેમ લખાય અંકમાં? તો કે તગડે છગડે. તો સામેની લાઈનમાં જે ત્રીજું બોક્સ છે તગડો છગડો, એની આરે જોડકું જોડીશું. પછી છે 70, તો 70ને કેમ લખાય અંકમાં? તો કે સાતડો અને મીંડું 70. સામેની લાઈનમાં જે પેલું બોક્સ છે એની આરે જોડકું જોડીશું. પછી છે 97, તો એને કેમ લખાય? નવડે સાતડે 97. તો સામેની લાઈનમાં જે છેલ્લું ચોથું બોક્સ છે એની આરે જોડકું જોડીશું. પછી છે 52, એને કેમ લખાય? પાંચડે બગડે 52. તો સામેની લાઈનમાં જે બીજું જ બોક્સ છે એની આરે જોડકું જોડીશું.
હવે નીચે ત્રીજું જોડકું છે, એમાં આપણને પક્ષીઓના નામ આપેલા છે, એની સામે તેના ઉચ્ચાર છે. તો જોઈએ, ચકલી. તો ચકલીને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે સ્પેરો. તો સામેની લાઈનમાં બીજું બોક્સ છે, એની આરે જોડકું જોડીશું. પછી છે બતક. તો બતકને શું કહેવાય? ડક. પરંતુ અહીં આપણને જે પેલા બોક્સમાં ડવ આપેલું છે, એટલે આપણે તેમાં ચેકો મારી અને બાજુમાં લખીશું ડક અને પછી તેની આરે જોડકું જોડીશું. પછી છે હંસ. તો હંસને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે શ્વાન. તો જે છેલ્લું ચોથું બોક્સ છે એની હારે જોડકું જોડીશું. અને છેલ્લું છે ઘુવડ. તો ઘુવડને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે આવુલ. તો સામેની લાઈનમાં ત્રીજું બોક્સ છે, એની હારે જોડકું જોડીશું. હવે બાજુમાં ચોથું જોડકું છે, એમાં આપણને શાકભાજીના નામ, એટલે કે પેલા તેના ઉચ્ચાર આપેલા છે અને સામે તેના અર્થ છે. તો જોઈએ, પેલું છે કોલીફ્લાવર. તો કોલીફ્લાવર મીન્સ શું થાય? તો કે કોબી. તો સામેની લાઈનમાં જે ત્રીજું બોક્સ છે એની હારે જોડકું જોડીશું. પછી બીજું છે કેરટ. કેરટ મીન્સ ગાજર. તો સામેની લાઈનમાં જે ચોથું બોક્સ છે એની હારે જોડકું જોડીશું. પછી છે રેડીસ. રેડીસ મીન્સ મૂળો. તો સામેની લાઈનમાં જે બીજું બોક્સ છે એની હારે જોડકું જોડીશું. અને પછી ચોથું છે અનિયન. અનિયન મીન્સ ડુંગળી. સામેની લાઈનમાં પેલું બોક્સ છે એની હારે જોડકું જોડીશું. હવે આપણે પાછળના પેજ નંબર 28 ઉપર જઈએ. એમાં છે બ, કૌંસમાંથી શબ્દ લખી કોયડો પૂરો કરો. તો અહીં આપણને કોયડા આપેલા છે, એમાં બબે સ્પેલિંગ છે. તો જોઈએ, પેલો કોયડો છે એમાં કયા બે સ્પેલિંગ છે? તો કે FIFTEEN, 15 means 15. અને બીજો સ્પેલિંગ છે તો કે SIXTEEN, 16 means 16. તો હવે આ સ્પેલિંગને આપણે ઊભો અને આડા લખવાના છે. તો તમે કોઈ પણ રીતના ઊભો સ્પેલિંગ પણ લખી શકો અને આડો સ્પેલિંગ પણ લખી શકો. આપણે જે પેલો 15નો સ્પેલિંગ છે એને આપણે ઊભો લખીશું. એમાં આપણને વચ્ચે આઈ તો આપેલો છે, તો પેલા ખાનામાં એફ, પછી આઈ તો આપેલો છે, પછી પાછો FTEEN, 15. અને 16નો સ્પેલિંગ આપણે આડો લખીશું. એમાં પણ આપણને આઈ તો આપેલો છે, એટલે પેલા બોક્સમાં એસ, આઈ તો આપેલો છે, પછી XTEEN, 16. હવે બાજુમાં બીજો કોયડો છે, એમાં પણ બે સ્પેલિંગ છે.
STAR, star means તારો. અને બીજો spelling BALL, ball means દડો. તો હવે આમાં પણ આપણે ઊભો સ્પેલિંગ અને આડો સ્પેલિંગ લખીશું. તો પેલો સ્ટારનો સ્પેલિંગ છે ને આપણે ઊભો લખીશું. એમાં આપણને ત્રીજા બોક્સમાં એ તો આપેલો છે, તો શું? એસ પછી ટી, એ તો આપેલો છે ને આર, સ્ટાર મીન્સ તારો. અને બીજો સ્પેલિંગ બોલનો, એને આપણે આડો લખીશું. એમાં પણ એ તો આપેલો છે, એટલે બી પછી A double L, ball means દડો. હવે નીચે છે પ્રશ્ન 3 અ, ચિત્ર જોઈ તેના મૂળાક્ષર અંક ફરતે રાઉન્ડ કરો. તો અહીં ચિત્ર જોવાનું છે અને એની બાજુમાં એકમાં આપણને મૂળાક્ષરો આપેલા છે અને એકમાં આપણને અંક આપેલા છે. તો જોઈએ પહેલાંમાં કયું ચિત્ર છે? તો કે રાણીનું. તો એનો સ્પેલિંગ તો કે queen, QUEEN. તો અહીં ત્રણ મૂળાક્ષરો છે, ક્યુ એલ કે. તો શું આવશે? ક્યુ. તો ક્યુના ફરતે રાઉન્ડ કરીશું. બીજું છે 74. તો 74 કેવી રીતના લખાય? સાતડે ચોગડે. તો અહીં જો ચાર ત્રણ અંક છે, 54 એટલે કે 54, પછી 64 એટલે કે 64 અને 74 એટલે 74. તો 74 સાતડે ચોગડે છે, એની ફરતે રાઉન્ડ કરીશું. હવે નીચે છે સૂચના બ, ચિત્ર જોઈ સાચા અંગ્રેજી ઉચ્ચાર સામે રાઉન્ડમાં ઘાટું કરો. તો અહીં આપણને બે ફૂલના ચિત્રો છે. પહેલાંમાં કયું ફૂલનું ચિત્ર છે? તો કે સૂર્યમુખીનું. તો એમાં ત્રણ ઉચ્ચાર છે, લીલી, તુલિપ, સનફ્લાવર. તો સૂર્યમુખીનો ઉચ્ચાર શું થાય? તો કે સનફ્લાવર. તો જે ત્રીજું રાઉન્ડ છે એમાં આપણે ઘૂંટીશું. હવે કયું ચિત્ર છે? તો કે ગલગોટાનું. એમાં ત્રણ ઉચ્ચાર છે, મેરીગોલ્ડ, લીલી, ડેઝી. તો ગલગોટાનો ઉચ્ચાર શું થાય? તો કે મેરીગોલ્ડ. તો જે પેલું રાઉન્ડ છે એમાં આપણે ઘૂંટીશું. હવે નીચે છે ક, એમાં પણ સૂચના છે, ચિત્ર જોઈ સાચા સ્પેલિંગ સામે રાઉન્ડમાં ઘાટું કરો. તો અહીં પણ ચિત્ર છે અને એના સ્પેલિંગ છે. તો જોઈએ આ ચિત્ર કેનું છે? મેટ, શેતરંજીનું. તેમાં ત્રણ સ્પેલિંગ છે, TOP ટોપ, પછી ROBOT robot અને MAT mat, શેતરંજી. તો કયો સ્પેલિંગ સાચો છે? ત્રીજો. તો એમાં આપણે ઘૂંટીશું. હવે શેનું ચિત્ર છે? તો કે વ્હીલનું, પૈડાનું ચિત્ર. એમાં પણ ત્રણ સ્પેલિંગ છે, FLAG flag, WHEEL wheel, પૈડું અને XRAY, X-ray. તો કયો સ્પેલિંગ સાચો છે? વ્હીલનો બીજો સ્પેલિંગ, તો એમાં આપણે ઘૂંટીશું. હવે નીચે છે ડ. નીચે આપેલા અંગ્રેજીમાં સ્વર ઓળખી તેની ફરતે રાઉન્ડ કરો. તો અહીં આપણને સ્પેલિંગ આપેલા છે, પરંતુ સ્વર હોય તેમાં રાઉન્ડ કરવાનું છે. તો જોઈએ, TIN tin, BIN bin અને PIN pin. તો સ્વર કયો છે? તો કે આઈ. તો ત્રણે ત્રણ આઈમાં આપણે રાઉન્ડ કરીશું. હવે બાજુમાં જોઈએ, એમાં પણ ત્રણ સ્પેલિંગ છે, TUB tub, CUB cub અને RUB rub. તો આમાં કયો સ્વર છે? તો કે યુ. તો ત્રણે ત્રણ યુમાં આપણે રાઉન્ડ કરીશું. હવે બાજુના પેજ નંબર 29 ઉપર જઈએ. એમાં છે પ્રશ્ન 4, સૂચના મુજબ કરો. પહેલું છે એમાં A, E, I, O કે યુમાંથી યોગ્ય મૂળાક્ષર મૂકી સ્પેલિંગ પૂરો કરો. તો હવે સ્વર છે 5, એમાંથી આપણે નીચેના સ્પેલિંગ પૂર્ણ કરવાના છે. તો જોઈએ, પેલું રાજાનું ચિત્ર છે, એમાં છે કે ખાલી જગ્યા એન જી, તો શું આવશે? આઈ, KING. હવે બાજુમાં તો કે સિંહનું ચિત્ર છે, એમાં છે LI ખાલી જગ્યા એન, તો કયો સ્વર આવશે? ઓ, LION. હવે નીચે છે 2, એમાં સૂચના છે ગુજરાતી મૂળાક્ષર સામે તેનો અંગ્રેજી અક્ષર લખો. તો અહીં આપણને ગુજરાતી મૂળાક્ષર એટલે કક્કાનો અક્ષર છે, એની સામે તેના અંગ્રેજી કક્કાના અક્ષર લખવાના. તો પેલો છે શ, મીંડાળો એટલે કે શરણાઈનો શ, તો એનો અંગ્રેજી અક્ષર તો કે SHA. હવે બાજુમાં બીજો છે મૂળાક્ષર જ્ઞ, તો એનો શું થાય અંગ્રેજી અક્ષર? તો કે GNA અથવા તો JNA. તમે આ બંનેમાંથી કોઈ પણ એક અંગ્રેજી અક્ષર લખી શકો છો. હવે નીચે છે 3, એમાં સૂચના છે નીચેના નામ અંગ્રેજીમાં લખો. તો અહીં આપણને ગુજરાતી નામ આપેલા છે, એનું અંગ્રેજી કરવાનું. તો જોઈએ, પેલું છે ગણપત, તો ગણપતને અંગ્રેજીમાં શું લખાય નામ? તો કે ગનો GA, હણનો NA, પનો PA અને તનો T, તો કે GANAPAT, Ganpat. હવે બાજુમાં બીજું નામ છે કરણ, તો હવે એનું જોઈએ, કનો KA, રનો RA અને હણનો N, KARAN, Karan. હવે નીચે છે 4, એમાં સૂચના છે નીચેના નામ ગુજરાતીમાં લખો. તો અહીં આપણને અંગ્રેજીના નામ આપેલા છે, એના આપણે ગુજરાતી કરવાનું. તો જોઈએ, પેલું એમાં છે SHARAD. હવે એનું ગુજરાતી નામ શું થાય? તો કે SH એનું શું થાય? તો કે શ, મીંડાવાળો શ. પછી R એનો ર અને ડીનો દ, શરદ. ગુજરાતી નામ શું બની ગયું? શરદ. હવે બાજુમાં બીજું છે YASH. તો વાય એનો શું થાય? તો કે ય અને એસ એચનો સ, મીંડાવાળો. તો કયું નામ બની ગયું? યશ. હવે નીચે છે પાંચમું, 5. નીચે આપેલા ગુજરાતી શબ્દ કે અંક માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. તો અહીં આપણને પેલું છે એમાં અંગ્રેજીનો અંક છે એનો ઉચ્ચાર લખવાનો અને બીજામાં આપણને ગુજરાતીનો અર્થ આપેલો છે એનો પણ ઉચ્ચાર લખવાનો. તો જોઈએ, પેલામાં છે 93 એટલે કે 93. તો એને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે 93. અને બાજુમાં છે ફૂલદાની. તો ફૂલદાનીને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે વાઝ. હવે નીચે છે 6, એમાં સૂચના છે, નીચે આપેલા અંગ્રેજી ઉચ્ચાર વાંચી તેના ગુજરાતી અર્થ લખો. તો અહીં આપણને ઉચ્ચાર આપેલા છે એ વાંચવાના અને તેના સામે તેના અર્થ લખવાના છે. તો પેલું છે ચીલી. તો ચીલીને શું કહેવાય? મરચું. ચીલી મીન્સ મરચું. અને બીજું છે આવુલ. આવુલ મીન્સ ઘુવડ. હવે નીચે છે 7, મણકા ગણો અને અંક સ્પેલિંગ લખો. તો અહીં આપણને મણકા આપેલા છે એ ગણવાના અને જે બોક્સ છે એમાં અંક લખવાનો અને જે ફોર લાઇન લીટી છે એમાં સ્પેલિંગ લખવાનો છે. તો ચાલો મણકા ગણીએ. એક પેલી પૂરી રિંગ હોય એમાં કેટલા મણકા હોય? 10, એટલે કે 10. પછી બાજુમાંથી આપણે 11, 12, 13, 14. કેટલા થયા? 14. એટલે અંગ્રેજીમાં અંકમાં શું કહેવાય? તો કે 1 4. એનો સ્પેલિંગ તો કે FOURTEEN, 14 means 14. હવે બીજું જોઈએ, એમાં પણ એક આખી રિંગ છે એ પૂરી છે એટલે 10, 10, અને બાજુમાં એક છે એટલે કે 11. 1 1 11. તો અંગ્રેજીમાં અંકમાં લખીશું 1 1 અને એનો સ્પેલિંગ તો કે ELEVEN, 11 means 11. હવે તમારે આ વિડીયો સમજી તમારે તમારી અંગ્રેજીની ચોપડીમાં જે પુનરાવર્તન એટલે કે એકમ કસોટી 1 આપેલી છે, પેજ નંબર 27, પેજ નંબર 28 અને પેજ નંબર 29 ઉપર તે પૂર્ણ કરવાની.